Welcome back. સુરતમાં જાહેર કાર્યક્રમમાં આપ છોડીને આવેલા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ ભાજપનો કેસરીયો ખેસ ધારણ કર્યો છે. જો કે સુરતમાં ભાજપના ભરતી મેળામાં સ્થાનિક ધારાસભ્ય કુમાર કાનાણીની ગેરહાજરી જોવા મળી હતી અને તેઓ જ હવે ભાજપના ભરતી મેળાના કાર્યક્રમમાં પોતાની ગેરહાજરીને લઈ અને સ્પષ્ટતા આપી છે. વિધાનસભા ચૂંટણીમાં કુમાર કાનાણી સામે આપમાંથી અલ્પેશ કથિરિયા ઉમેદવાર હતા, તેમજ તે વખતે અલ્પેશ કથિરિયાએ આપેલા નિવેદન લોકો યાદ રાખે છે. તેમજ મારા સિદ્ધાંતની વિરુદ્ધ થયું એટલે ભાજપના ભરતી મેળામાં ગેરહાજર રહ્યા હોવાનો દાવો કર્યો હતો. તો ભાજપમાં સામેલ થયેલા અલ્પેશ કથિરિયાએ કહ્યું કે અમે કુમાર કાનાણીને મનાવી લઈશું, અમારાથી દુઃખ થયું હોય તો નિરાકરણ લાવીશું.
અને આજે આ કાર્યક્રમની અંદર આવીને હું જે બોલું એ લોકો વિચારતા હોય છે કે કાલે શું બોલ્યો તો આજે શું બોલું છું. તો રાજકીય લોકોની જે લોકોમાં છાપ છે કે લોકો બોલેલું ફરી જાય છે, થૂક થૂકેલું ચાટી જાય છે, એવી જે વાતો ચર્ચાઓ છે. એટલે મને એવું લાગ્યું કે લોકોમાં જે છાપ રાજકીય લોકોની છે એમાંથી મારે અલગ એક એવી છાપમાં મારે સાથે જોડાઈ ન જવું જોઈએ. મારે કંઈક મારી અમેજ જે ઇમેજ છે, મારી જે અલગ છાપ છે એ મારે જાળવી રાખવી જોઈએ. એટલા માટે હું હાજર નહોતો રહ્યો.
નહીં, અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી થઈ. ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી. પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે એમને મળીશું, વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી એમને કોઈ દુઃખ લાગ્યું હશે તો એની ચર્ચા કરીશું. નારાજગીનો પ્રશ્ન જ નથી. એમને જે સિદ્ધાંતની ને એની જે વ્યક્તિગત બાબત છે, ચોક્કસ છે, એમને જે કોઈ બાબતમાં દુઃખ લાગ્યું હશે તે બાબતની ચર્ચા કરશું, એનું નિરાકરણ લાવીશું.